રેલવે ક્ષેત્રમાં ચાલીસ હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી છે. મહત્વનું છે કે આ વિકાસ કાર્યોની ભેટમાં અનેક જિલ્લાઓને ભેટ મળી છે. અનેક જિલ્લાઓમાં રેલવેની સુવિધાઓ પાર પાડવામાં આવી છે. સાથે જ જો વાત કરીએ તો દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે નવા રેલવે સ્ટેશનનું દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં આણંદના સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ જિલ્લા પૂર્વ સાંસદ સભ્ય દિલીપભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ લાલસિંહ વડોદરિયા, રેલવે અધિકારીઓ, કરમસદ ગામના આગેવાનો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો.
આજ રોજ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ચ્યુઅલી એમના હસ્તક લગભગ પૂરા ભારત દેશમાં પાંચસો ચોપનથી વધુ રેલવે સ્ટેશનનો શિલાન્યાસ અને પંદરસોથી વધુ ફ્લાયઓવર અને અંડરપાસના પણ શિલાન્યાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
कहते हैं साढ़े पाँच बजे से रात साढ़े नौ बजे तक सोलह ट्रेन चलती है। हर दिन औसत डेढ़ सौ लोग इस स्टेशन से टिकट लेकर यात्रा करते हैं। अहमदाबाद स्टेशन योजना के अंतर्गत करमसद स्टेशन का पुनर्निर्माण हेतु किया है, जिसका उद्देश्य यात्रियों की बेहतर सुविधा देना एवं स्टेशन को एक।
એકતાલીસ હજાર કરોડથી વધુ રેલવે યોજનાઓને આજે શિલાન્યાસ કરવામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાઈ રહ્યા છે અને સરદાર સાહેબની કર્મભૂમિ એવું કરમસદ, એનું રેલવે સ્ટેશન પણ નવીનીકરણ થઈ રહ્યું છે. એના નવીનીકરણનું પણ આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી કરમસદ રેલવે સ્ટેશન નવીનીકરણનો પણ શિલાન્યાસ કરી રહ્યા છે. ખૂબ ગૌરવની વાત છે, જ્યાં સરદાર સાહેબની કર્મભૂમિ છે અને રેલવે સ્ટેશનનું નવીનીકરણ અને એ નવીનીકરણ પણ સરદાર સાહેબની થીમ પર થઈ રહ્યું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર સાહેબને યાદ કરી અને આ રેલવે સ્ટેશન કરમસદને નવીનીકરણ માટે એમણે જે લીધું છે, રેલવે મિનિસ્ટર આપણા અશ્વિની વૈષ્ણવજી, દર્શનાબેન જરદોશ અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો દિલથી આભાર માનું છું.
પાલનપુર ખાતે ચાલીસ જેટલા